નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે આજે કપાસના ભાવ જોવાના છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસે શું ભાવ બોલાણા છે, કેટલો વધારો થયો છે, તેમજ આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં જો તમે નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો બાવનથી પંદરસો દસ રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો એકવીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધ્રોલ તેરસો બ્યાસીથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, હરસોલ તેરસો નવ્વાણુંથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, પાટડી તેરસો પચાસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો ને અડતાલીસથી પંદરસો ને એકાવન રૂપિયા, આંબલિયાસણ તેરસો પંચાણુંથી ચૌદસો બાસઠ રૂપિયા, હળવદ તેરસો ને એક રૂપિયાથી પંદરસો રૂપિયા, ધાંગધ્રા તેરસોથી પંદરસો ને એક રૂપિયો, ખાંભા ચૌદસો પચીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જોટાણા તેરસો નેવુંથી ચૌદસો પંદર રૂપિયા, અમરેલી આઠસો ને ચાલીસથી પંદરસો ત્રીસ રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો એકતાલીસ, બાબરા ચૌદસો ને સાઠથી પંદરસો ને પિસ્તાલીસ, સિદ્ધપુર ચૌદસો પંદરથી પંદરસો દસ, ડોળાસા ચૌદસોથી ચૌદસો ઓગણએંશી, વાંકાનેર બારસોથી પંદરસો પંદર, વિસાવદર અગિયારસો સિત્તેરથી પંદરસો ને સોળ રૂપિયા, ટીંટોઈ તેરસો ને પચાસથી ચૌદસો, જસદણ તેરસો પચીસથી પંદરસો સોળ, પાટણ ચૌદસોથી પંદરસો પંદર, લાખાણી તેરસો સિત્તેરથી ચૌદસો ને એકાવન, હિંમતનગર તેરસો ત્રીસથી પંદરસો, ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો પંચ્યાસી, વિજાપુર તેરસોથી પંદરસો વીસ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો પંચાણું, વિરમગામ તેરસો સુડતાલીસથી ચૌદસો ને સાસઠ, સાણસમા બારસો ને નેવુંથી ચૌદસો પંચોતેર, ધારી એક હજાર પાંચથી પંદરસો એક, વિસનગર બારસો ચાલીસથી પંદરસો ને સત્તર રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો બાર રૂપિયા, ઉનાવા તેરસો ને અગિયાર રૂપિયાથી પંદરસો ને પંદર રૂપિયા, કાલાવાડ તેરસો ને છત્રીસથી પંદરસો ને ઓગણીસ રૂપિયા, લખતર ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયાથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, અંજાર ચૌદસો ઓગણીસથી પંદરસો દસ, થરા ચૌદસો એકવીસથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, શિહોરી ચૌદસો તેરથી ચૌદસો પંચોતેર, જામનગર બારસોથી પંદરસો પચાસ, હારીજ ચૌદસો ને નવ રૂપિયાથી ચૌદસો સિત્તેર, મહુવા ચૌદસો ચોવીસથી ચૌદસો એકોતેર, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો પંદર, માણસા તેરસોથી ચૌદસો ને એંશી રૂપિયા, કડી તેરસો પાસઠથી પંદરસો અગિયાર, તળાજા ચૌદસો એકવીસથી ચૌદસો ને ત્રાણું, દિયોદર તેરસો ને એકથી ચૌદસો ને પચાસ રૂપિયા, ભાવનગર બારસો એકવીસથી ચૌદસો ને અઠ્ઠાણું, બહુચરાજી તેરસો એંશીથી ચૌદસો ને એકસઠ, ગોંડલ બારસો એકાવનથી પંદરસો ને એકવીસ. તો મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. હવે મિત્રો, કપાસના ભાવમાં વધારા ઘટાડા વિશે વાત કરીએ તો બે દિવસથી થોડો ઘણો ભાવમાં ફેરફાર થયો છે. તો હજુ આગળના દિવસોમાં મારા ખ્યાલ પ્રમાણે થોડો ઘણો ભાવમાં ફેરફાર થવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો.